ઝઘડીયા તાલુકાના બાડાબેડા ખાતે ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના બાડાબેડા ફાર્મ હાઉસ ખાતે ભારત આદિવાસી સંવિધાન સેનાના નિજાહેતર પૂર્વ ધારાસભ્ય છોતુભાઈ વસાવાના અધ્યક્ષ સ્થાને સંવિધાન દિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી આપણા દેશમાં દર વર્ષે છવ્વીસમી નવેમ્બરના રોજ ભારતના બંધારણને સ્વીકારવાની યાદમાં ઉજવવામાં આવે છે 26 નવેમ્બર 1949 ના રોજ ભારતીય બંધારણ સભાએ ભારતના બંધારણને સ્વીકાર્યું હતું જે 26 જાન્યુઆરી 1950 થી અમલમાં આવ્યું છે તો જેને લઈ આજ રોજ ફાર્મ હાઉસ ખાતે પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવાના અધ્યક્ષ સ્થાને ઉજવણી કરવામાં આવી હતી જેમાં સંવિધાન બચાવવા માટેના સપત ઉપસ્થિત લોકોને લેવડાવવામાં આવ્યા હતા અને સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં દિલીપ છોતુ વસાવાત કિશોર છોટુ વસાવાત બચુભાઈ માસ્તર અશ્વિન પટેલ અંબાલાલ જાદવ તેમજ મોટી સંખ્યામાં ભારત આદિવાસી સંવિધાન સેનાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો